મારા બેટા કેવા આવી ગયેલા વેલા વેલા આવી જશી, અને મેં તો બધા બધા છે તો મારે તો અઘરું મેલું મેલું થઈ ગયું.
માં ચંપલ લેવાય. અલ્યા, હીરે ચપ્પલમાં શું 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 હતા તારી? હીરે ચપ્પલ જ લેવાય. હું તો ન ન ન નવા લઈ આલ્યો. ના, માં પેલો લેવાય. મામા, ચંપલ લેતા. આ અલ્યા, જાઉં છું. એ તારે લીધું તો હવે બધું શું છે?
હવે શું શું કરવા આવી લે?
એટલે હું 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 ચપ્પલ લઈને જતો રહું. તમે ત્યારે આ આ તો પહેરી જ નહીં રહ્યા હતા.
એ તું હેડું લે, આ તું હેડું લે.
અલ્યા, એટલે પણ લેવા દો કી.
એ એટલું થાપો મેલે તો ગરબો મોટું થઈ જાય, કોકે ભમરા પર ગયું.
સારું, શું કરા બેહું?
આ મત બે. અરે એ કાતો છે બહાર ફોડવા આમ કે બેસી જગ્યા નહીં.
અરે પણ તમે શું કરો કહો છો?
આટલે બેસી પણ
ઘડી કો પેલી કોરા, ઘડી કો આ આ કોરા.
આ મોયે મોયે બિહાર છે.
ઓય,
સારું લાવું છું, એટલું બધું કંટાળતું નહીં ના તમને.
તબલું બંધ લાવજે. પણ તાને તું કલાક કલાકથી તૈયાર થઈ.
એ હારું ઓર બંધ આવે. આ એ છોકરા, એ લે, એ ભોજન લે, તું તું બોલી બી તું શું કરતો લે? હું તો ના પાડતો, શું કરતો તો?
એટલે પણ ચપ્પલ આલો કે તમે ચારના શી ખબર આલો આવતા જ નહીં.
અરે હાલ મત કે હાલ તું શું કરવા જતો તું ઈકણ?
આ ચપ્પલ દાંતણું લેવા.
માં ખબર પડી તું ચપ્પલ કરવા જતો તો.
એટલે ચપ્પલ લેવા, હું ચપ્પલ લેવા જાતો હતો, પણ ચપ્પલ આલો કી.
હાલ નહીં મળી,
તે શીખર ચાને મળશે?
હાલ મળી જ નહીં પેલી વાત તો.
તો તાણી પમદાર મળશે.
અરે આને બે સોની મની, અરે બે હલતું ના બોલ બીજું તાર.
હારું એવું પાણી બો હારું. ઓય,
એ ઓના લ્યા, એ ભણિયા મને
દૂધી પીધું અને તો
તું ભણવા જા હવે, હું તાર નોકર નહીં કોઈ.
લેતાય ને ગન્ના ગામ મને પેલા ચપ્પલ લઈને આવી જાય.
ચપ્પલનું નામ તો આટલું ના લેતો. લે લઈ હા તું સુઝુકી
હા,
મન વળી હોટલનો નોકર સમજો સમજો હોય હું તો કરે છે. હા સુઝુકી મગજ ખરાબ કરવા આટલું ના આવે. અરે હવે કેટલી વાર બહાર તો દેખાય.
આયો. મામા, ચંપલ લેતા. અલ્યા, જઉં છું હવે, પણ આ લેવા દે તાણી કે.
એ બધા આવે આ ચપ્પલની વાત કરતું ના.
પણ ક્યાંની હાલે છે શું ખબર તું?
ચાંદનું પાણી પીતું તો માણસ છે કે ટેન્કર છે?
ટેન્કર છું.
ટેન્કર શું આઈ પણ ને હવે ચપ્પલ લેવાનો નહીં.
એ ચપ્પલ એ લેવાના પણ તમે આલો તાને લકે
આ ના, હું હાલવાનું નહીં.
પછી કે ક્યાં કે ક્યાંની આલશો?
મને એટલે બેહવા દે. હું નહીં હાલવાનું છે.
એક તો એક તો એટલો કંટાળો આવે ને, એક તો આ
મારી આ હું તો તને ચપ્પલ હાલવાનો હતો, પણ તું શું કીધું ખબર છે? પેલી બહેને ખાબર તેમ કીધું તું કે હેજ મને
અલે એ તો પેલો રંગલો ખાપેટ કહેતો તો, રંગલો ને કશું ના કીધું.
રંગા તો જેટલી થાપો મિલી છે.
આ તો મન ના મેલી. હમણે હવે ચપ્પલ લાવો.
અમને ખબર તો કાંઈ જોતો રહેતો એ તારે રંગલો આવ્યો તો રંગલા તો કોણ પટાની કોણ પટાની આલી છે.
રંગલો
ઉવે તું માં ખાપે તે મારા બહેને ખાપે તેમ કીધું.
હવે ખાપેડો તો ખાપેડ જ કમ
પાછું કીધું, પાછું ખાપે કે છે.
ઈ હવે ની કો બસ
ચમ ખાપે નહીં કેતો? હા હા, ખાપે નહીં કહેવાનું હવે.
એ હારું.
ઓય વાન મગાઈ, ઉભા ઉભા ઉભા, હે બિલકુલ હે બિલકુલ, એ તું હે તારા ભૂલું હોય અમાર વાહન મગાડી છે મગાઈ.
ઓલવી તો હું શું કરું?
કાપે ના કરતું હવે.
તાઈ બીજું શું? એને ખાપેટ નહીં, તને એનું નામ શું છે?
હા, એ નામ એકદમ હું નતું પાડ્યું તો નતું કીધું કાલે જ.
હા, યાદ આવ્યું, બજરા.
શું હવે તો આપું તો હાલવા નહીં. તું બજરા તમ કીધું, હવે તો ચપ્પલ હાલવા જ નહીં.
તારે બજરા છે. તમે કાલ પેલા મોસમ બેઠા બેઠા નતા કહેતા
અરે બજરા બજરા કીધું તો પોતા એ નામ છે ગજરા.
તાણી
હું આઈ છી
આ ઈ ઈ બધું જાય તો મેં ચપ્પલ આલો કે
તું પેલા એમ કે માર બહેને કદી ખાબેટ કે
ના ની કહું ના.
કદી નહીં કે આ કદાચ હું કહી દીધું ને તો હો નાખજે તો કલ્પના આટલું આલુ દઈ દે આ લાલ છોટ કરી નાખ્યો.
હા,
ખબર પેલું કાચીનું લાલ થાય એટલું જ લાલ કરી દેયો.
એ હારું. હા, એ હારું, પણ પ પ પ પણ મો હવે તે બજરા કેયો.
એટલે હજી કરે બજરા હવે તો આપું તો હાલવું જ નહીં જા.
શું નામ હતું? હા, ગજરા ગજરા કે ગજરા.
હવે ગજરા કે હવે નો ભૂલી ના જતો. હા કે બજરા
પણ ભૂલી જાઉં, હું શું કરું?
ગજરા ગજરા ગજરા.
એ હારું, ગજરા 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 કેયો કે.
આ એની પર એની પર ના આપણું દયા ગજરો ગજરો ગજરા.
એ હારું, એ હા.
હા, હું ચપ્પલ હાલ દઉં, પણ તું મને એક કામ કરવું પડે.
કોમ? શું કોમ?
હું એમાં નંગાથી વે અરે ઉતાવળ હેડકી શું કપડા કાચ બાજુ ના હેડી શું કાચ બાજુ હેડી છે?
શું તાર ઘેર લઈ જાય?
આજે હોમી બહેની દેખાય ને આજે.
અ ઈ ઈ તાર ઉપર ઢોળ.
અરે ના ભાઈ ના, તારી આ બહેની હમી દેખાય છે એ બહેની ઉપર અને પેલી બહેને નવરાય.
હમ હું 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 શું કરવા નવરાવું?
તું ચપ્પલ નહીં હાલવા જા. લે કઈ તું આ બહેને નવરાવી પડે.
તાળો કીધું પર. એ હારું. અરે તારા તારા લીધે મા મા માર ભેંસ નવરાવી પડશે.
એ બંધ હે ઉપર આ બહેની ઉપર ની પેલું ડબલું ઉપર.
હારું
ભાઈ
પાડું.
ખાલી તમે પે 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 પેલે સુધી મિલ્યા લો.
અલ્યા
તો મને નહીં પડી કેતો.
અલ્યા, તું તો મેં નથી, આ ગોળું છે આ તો.
અચ્છા.
આ બહેને ખાબી કા તું ખાબી તો તું સી યાર ભાઈ.
બસ, હવે બંધ થઈ જા.
હે ઉપર હે ઉબેટ, મને ના જવાય, શું તાતી નથી.
ઊભી ના કેતો ના ગમે, આખી બહેની તાર ઉપર વહી નાખ્યો.
ચપ્પલ હાલવો જ નહીં, તું તો નવરાય જ ના. તું તો દોડું તો મારા હું બોલીશી લે. આ શું બોલ્યો? શું બોલે? હા, શું બોલ્યો તું?
અલ્યા, તો એમ કહેતો તો કે શેમ્પુ નહીં, એ પેલા આ ભેંસને નવરાવું.
હા, અરે ના નવરાવ, એ આ શેમ્પુ ના ના થાય.
તો ધોળી ધોળી ના તા, આ તો કાઈ બૂઠે.
અરે તો હું જે કીધું હીરો કર કે તું ભાઈ આ છે બધું બુલબુલ કરી છે.
હારું જવું.
ઉપર નવરા ચાલ.
તો તો તમે આવો કે
હું ખાલી ઊભો રહ્યો.
હારું.
આ કદાચ ઊંધું ઊંધું નવરાય આમાં ગધેડો આમાં તાજુ ગંધારું નવરાય તો ખાલી હો રાખજે.
હમ પણ મને નવરાત જ નહીં આવડતો, માર કે ભેંસે.
જો ખાલી ઉપર ચપલું કરવાનું તો નવરે જા હાથે હાથે. અરે તો હાથ નાખવાના છોકરા હો.
જો આ તમે નાખજો ને, હું નવરાયો, મજા આવી જાય છે.
ચપ્પલ ની લો જા ને.
ના ના, હાલો.
ચુન મની હેડ હવે. આ જુ જુ કે તું તો આવશે વન ઉબેટ ને.
હું તાર પીવા નહીં લાયો.
બોલ બોલ, અચલ બોલ, અચલ બોલ.
તાની જે પીવા જો.
એવું બોલ્યા ગજરા તાર કોઈ પીવા નહીં લાય એવું બોલાય.
તો પેલે પી જાય.
અરે ના પીવાય, હજી કોઈ એવું બોલશે. હું કે મારી ગજરા તને પીવડાવવા નહીં લાયો તો નવડાવ એવું બોલ.
એવું એવું નહીં કેવું મારે.
હા વચન નવરાય. અરે આ જો નવરાવે છે તું લે, હાથ પીવડી પીવડી નવરાય.
પણ આમ તો મને નહીં ફાવતું ડાવડી.
એ હારું હારું નવરાય હોય આવો મને ગઈ જાવ હાથીથી.
ઈ ઈ તમે કહો
હા જો કે આફ્રિકાથી આયા હું તો નવરાવી છે.
ચોકા.
આફ્રિકાથી.
એટલે આ શિખર ચિયા ચિયા નો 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 મિર્ચી, મને તો ખબર નહીં ચિયા આ આ આફ્રિકન બાફ્રિકા.
તું નવરાય કે હવે લ્યા.
આ આ આ આટલું પાણી ચાલશે તો લઈને આયા છો.
તું નવરાય, હું બીજું લાવું. નવરાય પણ તો નવરાઈને જાવ પછી તો તું ચપ્પલ લઈ આલું. હા શું બોલ્યો?
કોઈ નહીં. હમ
હું બીજું પાણી લઈને આવું એટલે ઊભું રે.
આ આ આ આ તમે ઓન કદી પાઈ છે?
લ્યા પાઉં છું પણ વહેલા વહેલા ના પીવે પાણી.
આ તો આટલી બધી તો દોડશી.
પણ હું ડોલ લાવું હવે ઓન પાણી પીવાનું. હા હું ડોલ લઈને આવું.
હા,
આ કશું અભ્યાસ ખાપટ ખાપટ ના કરતો, એકલું એકલું પાઉં.
અલ્યા સોનમુનો ભરતા કે શું તાકી રહ્યું છે?
અલ્યા બતાવ બતાવ, નવરાય આવે ફટોફટ.
એ હારું મામા, પર પટા પર પૈસા લડા. અલ્યા તું સોનમુનું બંધ થઈ જાકી. એ એ એક તો તારા લીધે મારે ભેંસ નવરાવી પડે છે. શું કરવાનું? એક ટપલું ની ની અરે તો હારી વાત છે. એક ટપલું ની અડધું નેર્યું.
લે દાદા, એટલું નવરાવાનું તું હવે ઓન પાય હેડ. લે લાયું. અલા તું સાચી નથી.
લે ભાઈ, આ ભાઈ વેર કે સોનમુન તારા હાથમાં છે.
લે હવે ભરતા થોડું, હવે નવરાવાય.
અરે પણ હું તાર બાથરૂમમાં કશું નહીં જોયું, તું સોનમુન ભરતા કી.
એ હારું હારું.
થઈ ગયું છે.